Shivshakti market Surat શહેરની અંદર ટેક્સટાઇલ માર્કેટની અંદર જે આગ લાગી એ દુર્ઘટના ખૂબ જ દુઃખદાયક છે. શિવશક્તિ માર્કેટમાં સાતસોથી આઠસો પરિવારનું જે કંઈ હતું એ બધું ભસ્મીભૂત થઈ ગયું છે. આ પરિવાર નોંધારા બની ગયા છે. ચાર દિવસ હું બહારગામ હતો, હું ગઈકાલના આવ્યો, મેં જોયું અને અમુક પરિવાર તો ધ્રુસકે ધ્રુસકે રડતા હતા, એવા પણ મેં વીડિયો જોયા. આથી મને બહુ દુઃખ થયું છે. આવી દુર્ઘટના ન બને એની તકેદારી પણ આપણે સૌએ રાખવી જોઈએ. આપણે એમના સૌ દોષિત છીએ. આ પરિવારને ઊભા કરવા માટે સરકારે ખૂબ જ એને મદદરૂપ થવું જોઈએ. એ મદદરૂપ કરવા માટે સરકારના જે કંઈ જાહેર કાર્યક્રમો હોય એ રદ કરી અને એ જાહેર કાર્યક્રમોનો ખર્ચ આ પરિવારો માટે જો ડાયવર્ટ થશે તો આ પરિવારો ઊભા પણ થઈ શકશે અને આ પરિવારોને ખૂબ સારી એવી મદદ પણ મળી શકશે અને દેશમાં અને રાષ્ટ્રમાં એક સારો એક દાખલો પણ બેસી શકશે. આવી મારું વિનંતી છે સરકારને.